એક મહત્વપૂર્ણ સમાચાર જે Anand થી આવ્યા છે તેની વાત કરવાની છે અને એ ગોપાલપુરાની સત્યેન્દ્ર પેકેજીંગ કંપનીમાં ભીષણ આગનો બનાવ બન્યો છે અને પ્લાસ્ટિકની બેગ બનાવતી કંપનીમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. તેની વિગતે વાત કરીશું, પણ Anand ફાયર વિભાગના બે ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયા છે. દૂર દૂર સુધી આગના ગોટે ગોટા જોવા મળ્યા છે. આગની ઘટનામાં હાલ કોઈ જાનહાની કે કોઈ ઈજા પહોંચી નથી. આ Anandમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. સંવાદદાતા ધર્મેન્દ્ર કપાસી ફોન લાઈન પર. ધર્મેન્દ્ર, આગ લાગી કેવી રીતે અને હાલની પરિસ્થિતિ?
જગદીશ, વાત કરવામાં આવે તો Anand પાસે આવેલ ગોપાલપુરા નજીક સત્યેન્દ્ર પેકેજિંગ ફેક્ટરી આવેલી છે. મહત્વની બાબત એ છે કે પ્લાસ્ટિકના જુદા જુદા મટીરિયલ બનાવતી આ કંપનીની અંદર આજે રાત્રે અચાનક આગ લાગી હતી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી સામે નથી આવ્યું, પરંતુ ફેક્ટરીની અંદર મોટા પ્રમાણમાં પ્લાસ્ટિકનો જુદા જુદા મટીરિયલનો જથ્થો હોવાને કારણે આગ ઝડપથી પ્રસરી ગઈ હતી. મહત્વની બાબત એ છે કે સમગ્ર ઘટનાની જાણ Anand ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયરના કર્મચારીઓ, અધિકારીઓ, લાશ્કરો સાથે ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી હાલમાં આગને કાબૂમાં લેવાના પ્રયાસો કરી રહ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો આ જ ફેક્ટરીની અંદર ત્રણ વર્ષ પહેલા પણ આ જ રીતે આગ લાગી હતી. આવતીકાલે ખબર પડશે કે ફાયર સેફ્ટીના સાધનો કંપનીની અંદર હતા કે કેમ. અગાઉ પણ આ પ્રકારની ઘટના બની હતી ત્યારે પણ ફાયરની કોઈ સેફ્ટી ન હોવાનું સામે આવ્યું હતું. ત્યારે ફાયર બ્રિગેડ ઉપર પણ અનેક પ્રશ્નો ઉપસ્થિત થશે, કારણ કે ફાયર સેફ્ટીના સાધનો વિના આટલી મોટી કંપની જે ધમધમી રહી છે તો તેની સામે કોઈ કાર્યવાહી થશે કે કેમ તે જોવાનું રહેશે. જી.
બિલકુલ ધર્મેન્દ્ર, આભાર આ તમામ માહિતી આપવા માટે. તો સત્યેન્દ્ર પેકેજિંગ કંપનીમાં ભીષણ આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે.